ઇતિપિ સો ભગવા અરહં સમ્મા સંબુદ્ધો વિજ્જાચરણ સંપન્નો સુગતો લોકવિદુ અનુત્તરો પુરિસ ધમ્મ સારથિ સત્થા દેવ મનુસ્સાનં બુદ્ધો ભગવાતિ.
To accelerate the wheel of Dhamma, subscribe the channel and press the bell icon.
સ્વાખાતો ભગવતા ધમ્મો સંદિઠ્ઠિકો અકાલિકો એહિપસ્સિકો ઓપનાયિકો પચ્ચતં વેદિતબ્બો વીતીતિ. સુપટિપન્નો ભગવતો સાવક સંઘો ઉજુપટિપન્નો ભગવતો સાવક સંઘો ન્યાયપટિપન્નો ભગવતો સાવક સંઘો સામીચિપટિપન્નો ભગવતો સાવક સંઘો યદિદં ચત્તારી પુરિસયુગાની અઠ્ઠ પુરિસ પુગ્ગલા એસ ભગવતો સાવક સંઘો આહુનેય્યો પાહુનેય્યો દક્ષિણેયો અંજલિ કરણીયો અનુત્તરમ પુણ્યમ ખેતમ લોકસાતી. વિશ્વવંદનીય મહાકારુણિક ભગવાન તથાગત સમ્યક સંબુદ્ધને હું ત્રણ વાર અભિવાદન કરું છું. આપણા સૌના આદર્શ ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર, જેમના ધમ્મના કાફલાને આપણે બધા આગળ વધારી રહ્યા છીએ અને અહીંયા ઉપસ્થિત બધા શ્રદ્ધાવાન ઉપાસક અને ઉપાસિકાઓ, શરૂઆતમાં બે ત્રણ આ જે પ્રસંગ છે એના વિશે કંઈક કહીશ અને બીજી એક થોડી અન્ય વાતથી શરૂ કરું છું.
હવે આપણે જે ગ્રંથો છે એમાં ભટ્ટેજીની આગળ વ્યાખ્યા કરે છે કે ભટ્ટેજી હવે.
ક્ષુદ્ર કોણ કહેવાય? ક્ષુદ્ર કોણ છે? ક્ષુદ્રનો અર્થ થાય, પહેલા એના શાબ્દિક અર્થ હું કહું છું આપને, શાબ્દિક અર્થ કહું છું અને પછી તમને એનો ગર્ભિત અર્થ કહું છું. દરેક વસ્તુના બે અર્થ હોય, એક તો શાબ્દિક અર્થ હોય અને એની પાછળ ગર્ભિત અર્થ સમાયેલો હોય. એ ગર્ભિત અર્થ બધા ના સમજી શકે, બરાબર? શાબ્દિક અર્થ બધા સમજી શકે. તો ઘણી વાર તો એવું થતું હોય છે કે આપણે શાબ્દિક અર્થ નથી સમજતા હોતા ને. તો શાબ્દિક અર્થ શું છે ક્ષુદ્રનો? ક્ષુદ્રનો શાબ્દિક અર્થ શું? ક્ષુદ્રનો અર્થ થાય તુચ્છ, ક્ષુલ્લક. ક્ષુદ્ર એટલે તુચ્છ, હલકું, નીચું, બરાબર? એનો શાબ્દિક અર્થ એવો થાય છે. પણ એનો ગર્ભિત અર્થ શું થાય છે ખબર છે? જો આપને બધાને બહુ મોટું મોટિવેશન આપી રહ્યો છું, કદાચ આપ ધ્યાનથી સાંભળશો ને તો તમારી દિશા ખુલી જશે, તમારી તમને એક નવી દિશા મળશે. પણ શાંતિથી સમજવાની કોશિશ કરજો અને સાંભળવાની પણ કોશિશ કરજો. આપણે વધારે કંઈ સમય લેવાના નથી, બરાબર? તો ક્ષુદ્રનો ગર્ભિત અર્થ શું થાય ખબર છે? ક્ષુદ્રનો ગર્ભિત અર્થ એ થાય કે જેના માનસને ગુલામ બનાવવામાં આવ્યું છે.
સમજ્યા? જેના માનસને ગુલામ બનાવી શકાય ને એ ક્ષુદ્ર છે. જો શરીરને ગુલામ બનાવવું છે ને એ બહુ મોટી વાત નથી. શરીરને ગુલામ બનાવી નાખે ને કોઈ વ્યક્તિ અપરાધ કરે તો જેલમાં પૂરી દેવામાં આવે. શરીરની ગુલામીને છોડવી આસાન છે, પણ માનસિક ગુલામી છે ને એ બહુ ખતરનાક છે. જે વ્યક્તિને માનસિક ગુલામ બનાવી શકાય ને એ વ્યક્તિ ક્ષુદ્ર છે. બરાબર? તો હવે આપણે બધા ક્ષુદ્ર છીએ. આપણને એ ખબર નથી કે માનસિક ગુલામી શું છે. માનસિક ગુલામી કોને કહેવાય? માનસિક ગુલામી એ કહેવાય કે તમને અજ્ઞાતના ભય દ્વારા તમને દબાવી દેવામાં આવ્યા, અજ્ઞાતનું પ્રલોભન આપી અને તમને દબાવી દેવામાં આવ્યા. બરાબર? એને માનસિક ગુલામી કહેવાય. જેમ કે કોઈ દેવી દેવતાનો ભય દેખાડી દીધો, બરાબર? તમને ભયાનક દેવી દેવતાનો ડર દેખાડી દીધો કે જો આમ નહીં કરો ને તો આવું થઈ જશે. આને શું કહેવાય? તમને માનસિક ગુલામી બના ગુલામ બનાવી દીધા. બરાબર? આપણે સમજી નહીં શકીએ, આપણે સમજી નહીં શકીએ. કેમ ખબર છે કે આપણે માનસિક, આજે હું તમને કહીશ ને તો કદાચ તમને કોઈ સમજમાં નહીં આવે, કોઈ કોઈને સુધારી શકતું નથી. પણ મારી ફરજ શું છે કે કહેતું રહેવાની, કહેતું રહેવાની. બરાબર? કદાચ આપમાંથી એક વ્યક્તિ એક વ્યક્તિ છે ને ખાલી એક ટકો પણ જો બદલાય ને, એક ટકો, તો મારી માટે સફળતા છે, કામયાબી છે. તો માનસિક ગુલામ એટલે શું ખબર છે? ડરાવી દીધા કે તમે જો આમ નહીં કરો ને તો ધનોત્પન્નો થઈ જશે, તો તમે જો આમ નહીં કરો ને તો તમારું સત્યાનાશ થઈ જશે. બરાબર? એ એ છે ને એ તમને શરીરના ગુલામ નથી બનાવ્યા, તમને માનસના ગુલામ બનાવી દીધા. આપણને માનસના ગુલામ બનાવી દીધા. બરાબર? એની કેટલીક સકારાત્મક બાજુ છે, પણ એ સકારાત્મક બાજુ છે ને એ અજ્ઞાન લોકો માટે છે. બરાબર? આપણે તો બાબા સાહેબના અનુયાયી છીએ ને, આપણે બધા જાણકાર છીએ, બહુ બધા નોલેજેબલ માણસો છે. તો જ્યારે આપણને જો ગુલામ બનાવી દીધા એ વસ્તુ અલગ છે, પણ ગુલામી રાખવામાં આવ્યા ને હજી પણ એ વસ્તુ સૌથી મોટું આપણી માટે છે ને દુર્ભાગ્યશાળી છે. ચાલો, આપણે અજ્ઞાનતામાં ગુલામ બની ગયા હતા, પણ આજે તો આપણે જાગૃત છીએ ને, આજે તો જાગૃત છીએ ને કે જે વસ્તુ હવામાં ગોળીબાર કરવાનો છે, બરાબર, જે વસ્તુ અજ્ઞાત છે, તમને કદી જાણવા નહીં મળે, માનસિક રૂપથી તમને ગુલામ બનાવી દીધા, તમે એના ફોલોવર બની ગયા. બરાબર? હવે ના, એ ન થાય. ભંતેજી જે કહેવું હોય કે આ કાનથી કાઢો, આ કાનથી કાઢો, ઘરે અમે તો જેવા છીએ એવા છીએ ભંતેજી. આ વસ્તુ છે ને એ ગુલામીની નિશાની છે. જાગવાનું બધાને છે, યાદ રાખજો. આજ હું તમારી ઉપર શું કરું છું ખબર છે? પાણીના છાંટા નાખું છું, ઠંડા, ઠંડા પાણીના છાંટા નાખું. બરાબર? તમે શું કરો ખબર છે? પડખું બદલીને સૂઈ જવાનું. એકવાર જાયગા ને પછી શું કરવાનું? પડખું બદલીને પાછું સૂઈ જવાનું. એ બધું થતું રહેશે, એ કાંઈ ખરાબ નથી, એ થતું જ રહે. કારણ કે માણસ કોઈ કોઈને બદલી ના શકે જ્યાં સુધી તમે ખુદને ના થાય ને કે ના, ભંતેજીએ કીધું કે સાચું છે, બરાબર, મારે બદલવું જોઈએ. એ જ્યાં સુધી ના થાય ત્યાં સુધી કોઈ કોઈને બદલી ના શકે, બરાબર. મારું કામ કેટલું છે? એક થોડા શબ્દો કહેવાના, બરાબર. એમાંથી જો કોઈને લાગી જાય તો લાગી જાય, બરાબર, ના લાગે તો આપણા બધાને મારું નસીબ ને તમારું નસીબ, બરાબર. તો આ એક પ્રારંભિક વાત હતી. હવે મુખ્ય વિષય પર હું આવું છું. આપણે બધા આપણે બધા વિદ્યાર્થીઓ છીએ, બરાબર. હું પણ વિદ્યાર્થી છું, તમે પણ વિદ્યાર્થી, એટલે બધાએ બદલવાની તૈયારી રાખવાની, બાબા સાહેબના અનુયાયી સાચી રીતે બનવાનું. આ પ્રારંભિક વિષય હતો. હવે આપણે મૂળ વિષય પર આવીએ. નામ શું હતું?
સોમ સોમભાઈ સોમભાઈ સોમભાઈ.
હા, સારું. આપણે અત્યારે છે ને એ મીણબત્તી જગાઈને મીણબત્તી જગાઈ. હું આપને એમ કહું કે મીણબત્તી છે ને એ કેટલી રીતે ઓલાય બતાડો. મીણ મીણબત્તી ઓલાવાના કારણ મને બતાવો. ચાલો બોલો તમે માતાજી, મીણબત્તી કેવી રીતે ઓલાય?
ઘણા કારણો, એ પવન આવ્યો ને મીણબત્તી તો ઓલવાઈ.
ચાલો બીજું કારણ.
ફૂંક મારવાથી બોલાય.
હા ચાલો, એ એ એક, હા ચાલો, એ એ જ કારણ થઈ ગયું.
એ જ એક જ, હા, એ એ જ કારણ.
બીજું કારણમાં એ બધા એક જ કારણમાં આવી ગયું કે હવા આવે કે પાણી આવે કે ફૂંક મારે, આકસ્મિક રીતે ઓલાઈ ગયું.
ઓલે.
પછી
પણ આ મેળ ખતમ થઈ જાય તો બી
મીણ ખતમ થઈ ગયું તોય ઓલાઈ જાય.
જીવ જતો રે,
ત્રીજું કારણ છે તમારી પાસે? ત્રીજું તારણ ત્રીજું તારણ ત્રીજું કારણ છે ને તમને ખબર જ નથી, એ ભગવાન બુદ્ધને ખબર હતી.
જીવ જાય ત્યારે બી જતો ના.
જો હું કહું, ત્રણ રીતે મીણબત્તી ઓલાય. એક તો મીણ ખતમ થઈ ગયું, બરાબર, તો ઓલાઈ જાય. બીજી વસ્તુ કે ફૂંક મારી દીધી, આંધી તુફાન આવી ગયું તો ઓલાઈ જાય, બરાબર. અને જો ત્રીજી વસ્તુ છે ને એ ભગવાન બુદ્ધની ખબર હતી. મીણ પણ હયાત છે, કોઈ પવન નથી, કોઈ આંધી તુફાન નથી, કોઈ ફૂંક નથી મારી, તેમ છતાં પોતાની ઈચ્છાથી, જાગૃતતાપૂર્વક પોતાની ઈચ્છાથી મીણબત્તી ઓલાઈ જાય કે બસ મારે મારું કાર્ય પૂરું થઈ ગયું છે, હવે મારે ઓલાઈ જવું છે. એને કહેવાય સ્પિરિચ્યુઅલ ડેથ, એને કહેવાય ધમ્મિક મૃત્યુ, નિર્વાણ કહેવાય.
નિર્વાણ. હા, નિર્વાણ નિર્વાણ કહેવાય.
એ મૃત્યુ કોઈનું ના થાય, બહુ ઓછા માણસો હોય, લાખોમાં એક માણસો હોય જે એવી રીતે મૃત્યુ પામે કે બસ હવે મારું આવી રહ્યું છે, હવે મારું શરીર છોડી દેવું છે, મારા કામ પૂરું થઈ ગયું, આ સંસારમાં મારી જેટલી ફરજ હતી મેં અદા કરી દીધી, મારું કાર્ય ક્ષેત્ર તમામ પૂરું થઈ ગયું, હવે મારે શરીર છોડી દીધું છે. ભગવાન બુદ્ધે શું કીધું? આનંદ રે, ઈમાની તીણી માસાની ઈમાની તીણી માસાની આનંદ તથાગત પરિનિબ્બાઈ સતી. આજથી ત્રણ મહિના પછી ભગવાન તથાગત છે એ પોતાનું શરીરને છોડી દેશે. કીધું ને, એ કયું મૃત્યુ કહેવાય? ભગવાન બુદ્ધમાં મીણ હતું, બરાબર હતું, બધું જ અવેલેબલ હતું અંદર, પણ તેમ છતાં એમને પોતાનું શરીર છોડી દીધું, એમનું કાર્ય પૂરું થઈ ગયું, બરાબર. એવું મૃત્યુ કોઈનું ના હોય. તો આ મૃત્યુની ત્રણ રીત છે, બરાબર. આપણા જીવનમાં તક આવી હોય ને આપણે આપણે બધા ગુમાવી દઈએ. જો તક ગુમાવે ને એ સારું ના કહેવાય, બરાબર. તક ગુમાવી ના હોય. એકવાર એક નાની ક્લિપ મારી પાસે આવી હતી, એમાં કોઈ કોઈ મોટો એક બિઝનેસમેન હતા. હા, જો તક આપણે કેવી રીતે ગુમાવીએ છીએ? એક મોટા બિઝનેસમેન હતા, બહુ મોટો, દુનિયાનો સૌથી ધનવાન વ્યક્તિ, ધનવાન વ્યક્તિ હતો. અને એની સામે એક વ્યક્તિ, સામાન્ય વ્યક્તિ આવે છે, સામાન્ય સામાન્ય વ્યક્તિ આવે અને એની સામે માઇક રાખી અને એને પૂછે છે કે તમે ધનવાન બન્યા ને આટલા દુનિયાના સૌથી શ્રેષ્ઠ ધનવાન, તો એનું રહસ્ય શું છે, એનું રાઝ શું છે? સાંભળજો બરાબર, તમારા કાન ખુલી જશે. એને શું કીધું કે તમે આટલા દુનિયાના સૌથી વધારે ધનવાન બન્યા ને તો તમારો એનું રહસ્ય શું છે? તો ઓલા જે ધનવાન વ્યક્તિ હતો ને એને કંઈ જવાબ નહીં આપ્યો. એને શું કર્યું ખબર છે? એના ખિસ્સામાંથી ચેકબુક કાઢી, ચેકબુક કાઢી અને પછી એને છે ને ચેકમાં સહી કરી દીધી. અને પછી સહી કરી અને ઓલા જે સામે જે વ્યક્તિ હતો, પ્રશ્ન કર્યો હતો, એને ચેક આપ્યો કે તમારે જેટલી રકમ લખવી હોય ને એ ચેકમાં લખી દો, તમારે એ તમારી છે રકમ. એમ કીધું કે તમારે જે રકમ લખવી હોય એ ચેકમાં લખી દો, એ તમારી છે. એટલે સામે વ્યક્તિ હતો ને એને શું કીધું ખબર છે કે હું તમને પ્રશ્ન કરું છું કે તમારા ધનવાન બનવાનું રહસ્ય શું છે? પછી એ ધનવાન વ્યક્તિ શું કહે ખબર છે કે જો મારા મારા ધનવાન બનવાનું જે રહસ્ય છે ને એ મેં તમને જણાવી દીધું, મેં તમને કહી દીધું કે મારા જીવનમાં હું તક નથી ખોયો, મેં તમને બહુ મોટી તક આપી હતી ધનવાન બનવાની, પણ તમે છે ને એ તકને ખોઈ દીધી, સમજ્યા? એ જ મારા ધનવાન બનવાનું રહસ્ય છે. તો આપણા બધાના જીવનમાં એવી તકો આવતી હોય છે. સોમાભાઈને નામ સોમાભાઈ, અમે મળ્યા હતા છેલ્લી વાર, હું એમને મળવા આવ્યો હતો, એમની માટે વિપસનામાં જવાનું નક્કી થઈ ગયું, બરાબર. એમને વિપસનામાં મોકલવાના હતા કે વિપસના સાધના શું છે, આનાપાન શું છે, વિપસના શું છે. એમનું જીવન બદલાઈ જાય.
બની શકે છે એમને લાંબુ જીવી શકે. ઘણું બધા ઘણા બધા પરિવર્તનોની સંભાવના હતી, પણ આપણે તક ખોઈ દીધી. બધું એમનું રજીસ્ટ્રેશન થઈ ગયું, બધું થઈ ગયું હતું, પણ ગમે તે કારણસર એમને જઈ નહીં શક્યા અથવા તો એમને જવા નહીં દેતા ગમે તે કારણસર, પણ બહુ મોટી ભૂલ કરી દીધી. ચેકબુક આપણને કોઈ કે ચેક આપ્યો કે તમે અંદર લખી નાખો જે રકમ લખી હોય, પણ આપણે લખી નહીં શક્યા, સમજ્યા? તક ગુમાવી દીધી આપણે. તો જીવનમાં છે ને એ સૌથી મોટું આપણા જીવનમાં જો કોઈ અમૂલ્ય વસ્તુ હોય ને, આપણે બધા અહીંયા બેઠા છીએ, કોઈ યંગ બેઠા છે, બરાબર, અને કોઈ વૃદ્ધાવસ્થા છે, કોઈ આધેડની ઉંમરના છે, બધા છે ને એ બધાને મૃત્યુની કળા શીખવાની છે. શું શીખવાનું આપણે? મૃત્યુની કળા શીખવાની છે. પછી આમાં શું થાય ખબર છે? ઘણા બધા તો મને મને ઘણા બધા મને આડું અવળું બોલે કે ભંતેજી તમે તો છે ને એ હાવ નેગેટિવ વાત કરો છો, નકારાત્મક વાત કરો છો. આપણે બધા મૃત્યુની કળા શીખવા માટે જ આપણે જન્મ લીધો છે. આ ખોટું હોવ તો મને કહેજો તમે. આપણે બધાએ મૃત્યુની કળા શીખવા માટે જન્મ લીધો છે, જીવન જીવવાની કળા શીખવા માટે નથી લીધો. પણ હા, યાદ રાખજો, જીવન જીવવાની કળા જેને આવડે એને જ મૃત્યુની કળા આવડે. કેમ ખબર છે? જો તમે કહેશો કે ભંતેજી તમે કહી તો દીધું પણ કે સાબિતી શું, બરાબર? તો એનું હું કહું, તમે આપણે આ મકાન બનાવ્યું ને, મકાન બનાવ્યું, લગ્ન કર્યા, છોકરા પેદા કર્યા, બધું જ કર્યું, બરાબર? એનું કારણ શું બતાડવાનું? મકાન શા માટે બનાવ્યું? મકાન શા માટે બનાવ્યું ખબર છે? ઠંડી ગરમીથી રક્ષણ થાય, ઠંડી ગરમીથી રક્ષણ થાય એટલા માટે બનાવ્યું ને.
શાંતિથી શાંતિથી રહેવા માટે
હું મરી ના જાઉં, શા માટે? હું મરી ના જાઉં એટલા માટે મકાન બનાવ્યું, છત બનાવી. પછી છોકરા શા માટે? તમે પૂછજો, જેને છોકરા હોય ને એને પૂછજો કે છોકરા તમે આ છોકરા છે આટલા બધા, તમે શું શા માટે? તો કે અમારા ગઈઢા થઈ જાય ને તો અમારું ધ્યાન આપે.
ધ્યાન રાખ.
ખોટો આવો તો કહેજો તમે. એટલે શું થાય, અમે શાંતિથી શાંતિથી મરી શકીએ, બરાબર? એટલા માટે મૃત્યુની કળા શીખવાની આપણે બધા એટલા માટે છે, સમજ્યા? બધા એનો આપણો ધર્મ છે ને એ છે. આપણી વચમાંથી સગા વાલા બધા જતા રહે, બરાબર? કોઈને આપણે બાંધી ના શકીએ. આપણે કલ્પાંત કરીએ તોય પાછા કોઈ આવતા નથી, ગયા હોય પાછા આવે નહીં, બરાબર? ભગવાન બુદ્ધે શું કહે, જો થોડા શબ્દોમાં તમને સમજાવ. ઉનાળો આવ્યો ને, હવે બધા શું કરે ખબર છે? ઠંડા ઓલો માટલાનું માટલું લે, હે બધા માટલું લે, પછી માટલામાં પાણી, ઠંડુ પાણી પીવે. પણ માટલાનું ભવિષ્ય શું? માટલાનું ભવિષ્ય શું બતાવે? માટલું અનંત કાળ સુધી ટકી રહેશે? માટલું એક વર્ષ ચાલે, ચાલો બે વર્ષ ચાલે, ત્રણ વર્ષ, પણ આખરે શું થાય? ફૂટી જાય ને. ભગવાન બુદ્ધ શું કહે છે સલ્લ સુત્તમાં, એક સલ્લ સુત્ત છે એમાં કહે, યથાપી કુંભકારસ કત્તા મત્તિક ભાજના સબ્બે ભેદન પર્યંતા એવમ મચ્ચાન જીવિત. શું કીધું ખબર છે? જેવી રીતે કુંભારનો ઘડો હોય ને એનું ભવિષ્ય શું? આખરે ફૂટી જાય, બરાબર, માટીમાં મળી જાય. બસ આપણે બધા ઘડા છીએ, આપણે બધા ઘડા છીએ. આપણે એમને જોઈ અને કલ્પાંત નથી કરવાનો, આપણે જાગવાનું છે. આપણે જાગવાનું છે કે એ ગયા ને ગયા તો ગયા, આપણે એમની પાછળ છીએ, બરાબર? એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, પચાસ વર્ષ આપણે પાછળ જ છીએ. પચાસ વર્ષ પછી હું હશે તમારી સામે? પચાસ વર્ષ પછી હું નહીં હોઉં. મારે મારા માટીમાં મારા પગલા જે નિશાનો છે એ બધા ગાયબ થઈ ગયા થઈ જાય, બધા એમની પાછળ પાછળ છીએ. એટલે ભગવાન શું કે મરણાનુસતિનો અભ્યાસ કીધો. જો અહીંયા બધા બેઠા છે, બધા ખાઈ પીને સૂઈ જાઓ, પણ ધ્યાન રાખજો. શું કીધું ખબર છે? પવાત દીપ તુલ્યાય, બોલો, પવાત દીપ તુલ્યાય સાયુ સંતતિ આખયમ, સાયુ સંતતિ આખયમ પરૂપમાય સંફસમ, પરૂપમાય સંફસમ ભાવયે મરણમ સતી, યે મરણમ સતી.
વાતદીપતુલ્યાય સાયુ સંતતિયાખયમ સ્વરૂપમાય સંપશમ ભાવયે મરણં સતિ.
શું કીધું ખબર છે? બીજાની ઉપમા લેવાની, પરૂપમાય સંફસમ. પરૂપમાય, આપણે આપણે મરીને આપણી ઉપમા લઈ શકીએ કે ચાલો હું મરી ગયો તો બધાનું મોત આવે? ના, મરી ગયા પછી વાત ખતમ, બરાબર? માટી થઈ ગયા, કોઈ રહેતું નથી, આપનું એ જગનું, બરાબર? આપણે ખુદ મરીને જોઈ ના શકીએ, પણ પરૂપમાય બીજાની ઉપમા લેવાની છે કે જો મોટા મોટા જતા રહ્યા, ભગવાન બુદ્ધ જતા રહ્યા, આનંદ જતો રહ્યો, સારીપુત્ર જતા રહ્યા, મહામોગલાન જતા રહ્યા, દુનિયાના મોટા મોટા બધા જતા રહ્યા, તો મારે પણ એમની પાછળ પાછળ જવાનું છે. એવી ઉપમા લેવાની. બીજાની ઉપમા લઈએ ને તો આપણે એને મરણાનુસતિ કરી શકીએ. જે વ્યક્તિ તમે તમે માનશો, તમે એવું વિચારો ને કે બસ કાલે મરી જવાનું છે, તો તમે કેવી રીતે જીવશો બતાવો? તમે કેવી રીતે જીવશો? તમને એમ લાગે ને કે કાલે પૂરી તાકાતથી જીવશો ને, પૂરી તાકાતથી જીવીએ આપણે કે જે કરવું એ કરી લો, નાચો ગાઓ ખાઓ, જે કરી લો સારું કરી લો. ડૉક્ટર નથી કહેતા મરવાનો હોય કે લઈ જાઓ હવે એમને, અને જે ખવડાવો એ ખવડાવજો, જેમ જીવવો એમ જીવડાવજો, હવે એમનો થોડા દિવસના મહેમાન છે. તો હંમેશા એવી રીતે જીવવાનું કે બસ કાલે મરી જવાનું છે, બરાબર? તો એને શું કહેવાય? મરણાનુસતિ. જો આપણે એવી રીતે જીવીએ ને મરણાનુસતિને યાદ રાખીને, તો એમ કહેવાય કે આપણે મરવાની કળા આપણે જાણીએ છીએ. થોડા શબ્દોમાં કીધું છે મેં આપને ધમ્મદેશના દીધી થોડી, તો હંમેશા યાદ રાખીએ આપણે કે ભગવાન બુદ્ધે મૃત્યુ ઉપર ઘણું બધું કીધેલું છે. આપ સૌએ મારી વાતને ધ્યાનથી સાંભળી, ગંભીરતાથી સાંભળી, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે થોડા શબ્દોમાં મંગલ મૈત્રી કરશું. મંગલ મૈત્રી કરીએ ને તો હું જે થોડા શબ્દો બોલાવું એ રીતે મારી પાછળ પાછળ બોલાવજો. અને જે સોમાભાઈ ગુજરી ગયા એમની પ્રત્યે આપણે મંગલ કામના કરવાની છે મનમાં, બરાબર? તો હું બોલાવું છું, બહુ સરળ શબ્દો છે,
બે મિનિટ પંચજી.
એ હું પૂરું કરી લઉં.
પૂરી કરો, પૂરું કરો, પૂરું કરો.
તો બે મંગલ મૈત્રી આપણે પૂરું કરીએ એનાથી કે બધા સારું. સબકા મંગલ સબકા મંગલ
सबका मंगल, सबका मंगल,
સબકા મંગલ હોય રે.
सबका मंगल होय रे।
તેરા મંગલ તેરા મંગલ
तेरा मंगल तेरा मंगल
તેરા મંગલ હોય રે.
तेरा मंगल होय रे।
દ્રશ્ય ઓર અદ્રશ્ય સભી
दृश्य और अदृश्य सभी
જીવોं का મંગલ હોય રે.
जीवों का मंगल होय रे।
નિર્ભય હો નિર્વૈર બને સબ
निर्भय हो निर्वैर बने सब।
નિર્ભય હો નિર્વૈર બને સબ
निर्भय हो निर्वैर बने सब।
સભી નિરામય હોય રે.
सभी निरामय होय रे।
સબકા મંગલ સબકા મંગલ
सबका मंगल सबका मंगल
સબકા મંગલ હોય રે.
सबका मंगल होय रे।
તેરા મંગલ તેરા મંગલ
तेरा मंगल तेरा मंगल।
જન જન સુખિયા હોય રે.
यह चैनल wheel of dhamma भगवान बुद्ध, उनका धम्म, संघ, बाबा साहब एवं विहार निर्माण कार्य को पूरी तरह से समर्पित है। धम्म चक्र को गति देने हेतु चैनल को सब्सक्राइब करें। वीडियो अच्छा और सच्चा लगता है तो लाइक एवं वीडियो को शेयर करना ना भूलें। इस तरह आप प्रत्यक्ष नहीं तो अप्रत्यक्ष रूप से अपनी धम्मदान एवं विहार दान की पुण्य पारमी अर्जित कर सकते हैं। सबका मंगल हो, सबका मंगल हो, सबका मंगल हो। साधु साधु साधु।